તણછા ગામે રામજી મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હર્ષોલ્લાસ સાથે ધામધૂમથી ઉજવાયો. આમોદ તાલુકાના તણછા ગામે ટ્રસ્ટીઓ તેમજ ગામ લોકોએ ભેગા મળીને નૂતન રામજી મંદિરનું નવનિર્માણ કરતા તારીખ દસથી બાર જૂન સુધી વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. નૂતન રામજી મંદિરના ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં પ્રથમ દિવસે પૂજા વિધિ બાદ ગામમાં રામજી પરિવાર, ગણપતિજી, હનુમાનજી, ગંગા ભવાની માતાજી, મહાલક્ષ્મી માતાજી, અંબા માતાજી, ક્ષેમ કલ્યાણી માતાજી અને અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ ભગવાનની ભવ્ય શોભાયાત્રા યોજવામાં આવી હતી, જેમાં સમસ્ત ગામ તેમજ આસપાસના ગામ લોકો હર્ષોલ્લાસ સાથે શોભાયાત્રામાં જોડાયા હતા. તેમજ પૂજા વિધિમાં પિસ્તાલીસથી વધુ જોડાઓએ ભાગ લઈ ધન્યતા અનુભવી હતી. આસનેરા ગામના વિદ્વાન બ્રાહ્મણ શૈલેષભાઈ જોશીની આગેવાની હેઠળ શાસ્ત્રોક્ત અને વેદોક્ત વિધિથી ત્રણ દિવસ સુધી ચાલેલા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. અંતિમ દિવસે મંદિરમાં ધ્વજારોહણ સહિત ભગવાનની વિવિધ મૂર્તિઓની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સાથે સાંજે યજ્ઞકુંડમાં શ્રીફળ હોમવામાં આવ્યું હતું. ત્યારબાદ મહાઆરતી કરી મોટી સંખ્યામાં લોકોએ મહાપ્રસાદીનો પણ લાભ લીધો હતો. તણછા ગામે યોજાયેલા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં મહિલા સુરક્ષા સમિતિના ચેરપર્સન શોભનાબેન રાવલ, ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશભાઈ મોદી, આમોદ જંબુસર મત વિસ્તારના ધારાસભ્ય ડીકે સ્વામી, આમોદ તાલુકા ભાજપ પ્રમુખ દીપક ચૌહાણ સહિત લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આપને આ તણછા ગામમાં બે હજાર સોળમાં પહેલાં રામજી મંદિર હતું, એમાં બે હજાર સોળમાં ચાલક પ્રતિષ્ઠા કરીને ભગવાન સત્યનારાયણને ચાલક પ્રતિષ્ઠા કરી અને એમને ગળામાં લઈ લીધેલા. અને અત્યારે બે હજાર પચીસમાં ત્રણ દિવસથી પ્રતિષ્ઠા કાર્યક્રમ ચાલે છે અને આજે પૂજાને વિરામ આપીએ છીએ અને પ્રતિષ્ઠા સંપૂર્ણ વૈદિક કર્મથી, શાસ્ત્રોક્ત કર્મથી કરી છે. આ પ્રતિષ્ઠા કરવાથી સર્વનું કલ્યાણ થાય, ગામનું ઉત્થાન થાય. ગામમાં જેને તન મન ધનથી અહીંયા સેવા આપી છે એ સર્વનું કલ્યાણ થાય અને પ્રતિષ્ઠા કરનાર કરાવનાર દરેકના પિતૃનો ઉદ્ધાર થાય અને સર્વનું કલ્યાણ થાય તે માટે આપણે આ પ્રતિષ્ઠા કરી છે. ભગવાન સર્વનું સારું કરે, સર્વની રક્ષા કરે, શુભ સંકલ્પો પૂરા કરે અને આ મંદિરમાં જે કોઈ દર્શન કરવા આવે એ ભગવાન સોલે કરે શ્વાસન કલાએ બિરાજમાન છે, તો દરેકની શુભ મનોકામના પૂર્ણ કરે.
V M P News, think positive.